આ આપણી પેટીસ બધી તૈયાર થઈ ગઈ છે. અંદર વટાણાનો
જો તમે અંદર પૂરણ એનો ભરેલો મસાલો છે, પાછા એ પૂરણમાં પણ સ્વાદ છે, એટલે એ પૂરણવાળી પેટીસ એકદમ જ સરસ થતી હોય છે કે તમને એ ભાવે. અને આનો અંદરનો જે ભાગ છે લીલો અને પીળો, એ બે અલગ અલગ કલરમાં દેખાય એટલે સરસ લાગે. દહીં સાથે ખાવામાં બહુ સ્વાદિષ્ટ લાગતી હોય છે. તો આપણી રગડા પેટીસની તૈયારી પ્રમાણે રગડો તૈયાર છે. રગડામાં તમે ઢીલું, જાડો, પાતળો તમને જેમ કરવો એ પ્રમાણે તમે રાખી શકો. અમારે હજી હમણાં નથી ખાવાનું, 2-3 કલાક પછી ખાવાનું છે, તો જાડો પાતળો અમે બી કરશું. પણ રગડાની અંદર આપણે નાખી ખાલી મરચાંની તીખી ભૂકી, હળદર, નિમક અને ગરમ મસાલો, એટલું જ નાખવાથી ફાઇન થાય. કારણ કે અમારા ઘરની અંદર અમે કહીએ એ પ્રમાણે કે કાંદા જે છે એ ઉપરથી જ નાખવાના હોય, ધાણા ઉપરથી જ નાખશું, એટલે બીજું બધું અંદર ગળાશ ખટાશનું ઓછું વધતું હોય તો આ બેલેન્સ કરી નાખે ચટણીઓ, એટલે વધારે પડતું પણ ના થાય. હવે આપણી તૂટેલી પેટીસ છે એ જ આપણે આમાં લેશું, એને આપણે ડેકોરેટ કરશું રગડાથી. તમને જોઈએ એ પ્રમાણે તમે રગડો નાખી શકો. આ આપણી આંબલી અને ગોળની ખાટી મીઠી ચટણી છે, એ નાખશું. એની ઉપર નાખશું આ લીલી તાજી ચટણી. એની અંદર ધાણા, મરચાં, સિંગદાણા, નિમક, લસણ, આદુ એ બધું નાખેલું છે, એટલે ચટણી એકદમ સ્વાદિષ્ટ થાય. એ ચટણી નાખ્યા પછી ઉપર નાખશું અમે થોડીક એવી સેવ. સેવ તમને ભાવે તો નાખવાની, મને પોતાને જ ઓછી ભાવે સેવ. એની ઉપર નાખશું 2-3 ડુંગળી, એની ઉપર નાખશું આપણે ધાણા. તો જુઓ તમે રગડા પેટીસની પેટીને રગડો કેટલો સરસ તૈયાર થયો છે કે એની અંદર પાછો આવશે અંદરનો લીલો મસાલો. ખાવામાં બહુ સ્વાદિષ્ટ લાગતું હોય છે. તમે આ જરૂર બનાવજો, એકદમ સરસ થતી હોય છે. ઘરના બધા એને ભાવશે અને ઘરના બધા શું કહેશે ખબર છે ને, બહુ જ સરસ થઈ છે. આપણને શું જોઈએ બીજું, એ જ તો જોઈએ કે બધા કહે કે બહુ સરસ થઈ છે. જરૂર બનાવજો વટાણા ભરેલી પેટીસ. કોઈ કોઈ શબ્દમાં આગળ પાછળ થતું હોય છે, કારણ કે અમુક અમુક શબ્દ મને પણ ગોતવા પડે. જે શબ્દો હું યુઝ ટુ છું એમાં તમને નથી ચાલતું, તમે યુઝ ટુ છો એમાં મને તકલીફ થાય છે, એટલે એમાં થોડું આખું પાછું થાય તો સમજી જાજો. પણ તમે અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી નવી નવી રેસીપી સાથે, આવી પેટીસ કોઈ નથી બનાવતું, અમે જ બનાવીએ છીએ. તમને નવી રેસીપી મળી છે તો નવી રેસીપી સાથે અમને સબસ્ક્રાઈબ કરજો, બીજાને પણ કહેજો, ફ્રેન્ડ્સમાં, ગ્રુપમાં બધાને કહેજો સબસ્ક્રાઈબ કરવા માટે. કેન્યાની રેસીપી, કેન્યાની વસ્તુ, સિંગિંગ, બધું આપણું ઘણું બધું આવશે. તો તમારો સાથ અમને બહુ જરૂરી છે. અમારું ફેમિલી, આપણું ફેમિલી એક્સપાન્ડ કરીએ જેમ બને એમ વધારે ને વધારે. તો અમારા ફેમિલીમાં બધાને જોઈન થવા માટે welcome છે.